છેલ્લા 4 મહિનાથી amreli જિલ્લામાં કૌશિક વેકરિયા વિરુદ્ધના જે નકલી લેટર કાંડ છે તેનો મામલો ગરમાઈ રહ્યો છે. payal goti પ્રકરણને લઈને અમરેલીના હાઈકોર્ટના એડવોકેટ આનંદ યાજ્ઞિક પણ અહીંયા પહોંચ્યા છે. ફરી પાછા અમરેલીના એસપીને મળ્યા છે, સાથે payal goti અને જે એક આરોપી તરીકે જેની અટકાયત થઈ હતી તે આરોપીઓ પણ સાથે હતા. ત્યારે આપણે આનંદ યાજ્ઞિક સાહેબ છે, એમને પૂછી. યાજ્ઞિક સાહેબ, આપ ફરી પાછા અમરેલીના એસપીને મળવા આવ્યા, નકલી લેટર કાંડનો આખો મુદ્દો છે, પાયલ ગોટીનો મુદ્દો આપ લડી રહ્યા છો, શું કહેશો ને એસપીએ શું જવાબ આપ્યો?
કિશોર કાનપરિયા દ્વારા મનીષ વેકરિયાની ઓફિસમાં જે 24-25 ડિસેમ્બરે પત્ર લખાયો અને જે સહી થઈ અને પછી એ સોશિયલ મીડિયામાં ફર્યો, એ સહી સાચી છે કે ખોટી છે તેની ચિંતા કર્યા વગર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં એ કાગળ પરની સહી કિશોર કાનપરિયાની છે કે નહીં તેની તપાસ કર્યા વગર, કારણ કે એ કાગળમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે આક્ષેપો છે, એટલે આક્ષેપોથી ભડકીને કોઈ પણ સાબિતી વગર આ 4 જણા પર જે એફઆઈઆર થઈ, એફઆઈઆર પછી કસ્ટડીમાં એમની સામે જે અત્યાચાર થયા અને ત્યાર પછી payal goti અને મનીષભાઈ અને અન્ય લોકોએ ડીજીપી સમક્ષ ફરિયાદ કરી, એ આખી વાતથી તમે બધા વાકેફ છો. હાઈકોર્ટમાં અત્યારે બે પ્રકારની પિટિશનો ચાલી રહી છે. એક તો અમરેલીની પોલીસ લેટર કાંડની અંદર હવે તપાસ ના કરે અને કાં તો સીબીઆઈને અથવા તો સ્ટેટ સીઆઈડી ક્રાઇમમાં આઈપીએસ ઓફિસર કક્ષાની વ્યક્તિની છત્રછાયામાં એક તપાસ સ્વતંત્ર રીતે સોંપવામાં આવે, અમરેલી પાસેથી લઈ લેવામાં આવે, આ એક માગણી છે. અને એના સિવાય જે કસ્ટડીમાં આક્ષેપો થયા તેના સંદર્ભની દાદ માગવામાં આવી છે, એનાથી પણ તમે વાકેફ છો. પણ મનીષ વાઘસિયા, અશોકભાઈ અને જીતુભાઈ છૂટ્યા પછી છેલ્લા 3 મહિનામાં એમણે આરટીઆઈ એપ્લિકેશનો કરીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ચૂંટણી અધિકારી, અન્ય જગ્યાએથી કિશોર કાનપરિયાની સહી ભેગી કરી. કિશોર કાનપરિયાની સહી ભેગી કરી અને કિશોર કાનપરિયાએ એ તાલુકા પંચાયતની અંદર બિલો મંજૂર કરતી વખતે જિલ્લા પંચાયતને કહું કે ભાઈ તાલુકા પંચાયતના આપણે આ બિલો મંજૂર કરો, તેના કાગળો લખ્યા છે, તે ચૂંટણીમાં ઊભા રહ્યા તો ચૂંટણી અધિકારી સાથે સહી કરી છે, તે બેંકની અંદર ચેકના સહી કર્યા તો એના બધા નમૂના છે, એ અમે ભેગા કર્યા. એ ભેગા કર્યા અને કારણ કે એ એફઆઈઆરની તપાસ હજુ ચાલુ છે, એના ભાગરૂપે આજે અમે આ બધી સહીઓ ભેગી કરી અને અમરેલીના એસપી, ડીવાયએસપી અને ચુડાસમા સાહેબ જે અત્યારે નવા તપાસ અધિકારી છે તેને સંબોધતો પત્ર લખીને બિડાણ રૂપે આ સહીઓ મૂકી. આ સહીઓથી ત્રણ વસ્તુ પ્રસ્થાપિત થાય છે કે કિશોર કાનપરિયા એક કરતા વધારે સહીઓ કરે છે, બે, એ અંગ્રેજી અને ગુજરાતીમાં સહી કરે છે અને ગુજરાતીમાં આના 3-4 સહીઓ છે, અને ચોથી વસ્તુ એ કે ફરિયાદ કર્યા પછી પાંચમા પ્રકારની સહીઓ એણે કરવાની શરૂ કરી છે. એટલે જેમ કિશોર કાનપરિયાએ પત્ર લખ્યા પછી રાજકીય સ્વાર્થને કારણે કાચંડાની જેમ રંગ બદલ્યો અને કૌશિકની ચમચાગીરી સ્વીકાર કરી અને પોતાના ખાસ મિત્ર મનીષને ખંજર ભોંક્યું, એ પ્રસ્થાપિત કરવા માટે આજે અમે સહી લઈ આવ્યા. અને આ સહીઓ તમે કોઈ પણ સામાન્ય માણસ આમ સામ સામે મૂકે તો ખબર પડે કે એની આ 22-25 સહીઓ છે, એમાંની 5 થી 7 સહીઓ આ લેટર કાંડની અંદર કરેલી સહીને પૂરેપૂરી મળે છે. અને સંભાવના નહીં, એક શ્યોરિટી છે કે આ કિશોર કાનપરિયાનો જ કાગળ છે. એ પ્રસ્થાપિત કરવા આરોપીઓ પૂર્વ પરવાનગી લઈને amreli police સ્ટેશનની હદમાં એમના વકીલ આનંદ યાજ્ઞિક સાથે આવ્યા, એસપીને મળ્યા અને કહે કે સાહેબ આ લો અરજી, જેમ ફરિયાદી તપાસમાં મદદ કરે એવી રીતે અમે આરોપીઓ અમારી સામેના આક્ષેપો ખોટા છે તે પ્રસ્થાપિત કરવા માટે અત્યારે સામે આવ્યા છે અને તપાસની અંદર મદદ કરવા અમે આવ્યા છે અને મદદના ભાગરૂપે અમે આ કાગળ રજૂ કરીએ છીએ. આ કાગળથી તમે કમ્પેર કરશો તો રસ્તે ચાલતો માણસ પણ એ સ્વીકાર કરી શકે કે આ સહી કિશોર કાનપરિયાની છે અને બીજા કોઈની સહી હોઈ શકે એવી શક્યતા નથી.
સાહેબ, આ નકલી લેટર કાંડ હતો એનો તમે અસલી કયો છો એવું માનો છો કે આ જે સહીઓ છે એ જો તો હવે સહીઓ લેટર પણ છે તે અસલી જ છે?
આપનો જવાબ બે ભાગમાં છે. એક તો કિશોર કાનપરિયા અંગ્રેજી ગુજરાતીમાં સહીઓ કરે છે, ગુજરાતીમાં 3-4 પ્રકારની સહીઓ કરે છે અને એવી 7 સહીઓ એવી છે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ચૂંટણી અધિકારી સમક્ષ જે એની સહી છે તે આ લેટર કાંડની અંદર જે લેટર છે તે સહી સાથે સંપૂર્ણપણે મળે છે. એ અમે પ્રસ્થાપિત કરી શક્યા છે. એટલે આરોપીઓ એવું માને છે અને આરોપીઓ તો પોતાના ભૂતપૂર્વ મિત્ર જેને મનીષ વાઘસિયા હજુ પણ પોતાનો મિત્ર માને છે, ભલે કિશોર કાનપરિયા એને નહીં માનતો હોય. અને કિશોર કાનપરિયા જ્યારે આ લોકોને મારતા હતા કસ્ટડીમાં ત્યારે હસતો હતો, એ હાસ્ય હજુ મનીષ વાઘસિયાને એના હૃદયમાં વાગ્યા કરે છે. અને એ જ ધબકારના ભાગરૂપે આજે મનીષ વાઘસિયા, અશોકભાઈ અને જીતુભાઈ એ એસપી પાસે આ સહીઓ લઈ આરટીઆઈના માધ્યમથી આવ્યા અને કહ્યું અમે આરોપીઓ તમને મદદ કરવા માંગીએ છીએ, અમારી સામેના આક્ષેપો ખોટા છે, આ સહી અને તેની અરજી સ્વીકાર કરો, ઇન્વર્ટ કરો, અમને એનું એકનોલેજમેન્ટ આપો અને આ સહીઓ પણ ફોરેન્સિક સાયન્સમાં મોકલી આપો, કમ્પેર કરો અને નિષ્કર્ષ પર ઉતરો.
જો તમારે તપાસ કરવી હોય તો.
સાહેબ, એસપી સાહેબે શું કીધું તમે અરજી આપી ત્યારે?
એસપી સાહેબે ખૂબ જ પોઝિટિવ વર્તન દાખવ્યું અને એસપી સાહેબે એવું કહ્યું કે આરોપીઓ પૂર્વ પરવાનગી સાથે મને મળવા આવ્યા છે અને એ તપાસના વિષયે મને મદદ કરવા માંગે છે, તો આ કાગળ હું સ્વીકાર કરું છું. હું ડીવાયએસપી દેસાઈ અને ચુડાસમા જે આઈઓ છે તેને આ કાગળ મોકલી આપીશ અને ફોરેન્સિક એવિડન્સ માટે આને મોકલવું કે ના મોકલવું એ તપાસ અધિકારી અને ડીવાયએસપી નક્કી કરશે. એટલે એમણે તરત જ એને સ્વીકાર કર્યો, એની ઉપર એકનોલેજમેન્ટ કરી આપ્યું અને એમણે એવું કહ્યું કે હવે આ લેટર કાંડની જે તપાસ છે તેમાં આરોપીઓ સામેથી મદદ કરવા આવ્યા છે, તો આ અરજી એ લેટર કાંડના તપાસના કાગળોનો ભાગ બનશે.
સાહેબ, નામદાર હાઈકોર્ટમાં કેટલે મુદ્દે પહોંચ્યું આ?
નામદાર હાઈકોર્ટની અંદર 6ઠ્ઠી મે નિર્ણાયક હિયરિંગ છે અને નામદાર હાઈકોર્ટ 6ઠ્ઠી મે એટલે આવતા અઠવાડિયે નક્કી કરશે કે નિર્લિપ્ત રાયનો રિપોર્ટ આપો કે ના આપો, અને નિર્લિપ્ત રાયનો રિપોર્ટ હોય કે ના હોય, એસપી અને તેની નીચેના અમરેલીના દરેક પોલીસ ઓફિસરો કે જે આમાં સંકળાયેલા છે, જેની ટ્રાન્સફર થઈ હોય કે ના થઈ હોય, એમની સામે એફઆઈઆર કરીને એમની ધરપકડ કરવી કે ના કરવી. અને બીજી વસ્તુ, અમે નામદાર હાઈકોર્ટમાં એક સરળ પ્રશ્ન રજૂ કર્યો કે સાહેબ, નિર્લિપ્ત રાય એ અમારી ફરિયાદ પર ડીજીપીના કહેવાથી તપાસ કરી, તપાસ કર્યા પછી એ તપાસના ભાગરૂપે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી શરૂ કરી, ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીના ભાગરૂપે આ લોકોને ટ્રાન્સફર કર્યા. કેમ કર્યા? કે જેથી કરીને ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી ને તપાસમાં વચ્ચે ના આવે. તો એવું નિર્લિપ્ત રાયના રિપોર્ટમાં શું છે કે જે તમારે એડમિનિસ્ટ્રેટિવ ઇન્કવાયરી કરવી પડી અને એમની ટ્રાન્સફર કરવી પડી? પોલીસ અધિકારીઓની આટલી મોટી કક્ષાએ અને આટલા મોટા આપણે લેવલે ટ્રાન્સફર થાય એનો અર્થ એ કે દાળમાં કશું કાળું છે, પણ એ દાળનું કાળાપણું તમારે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી પાસે માટે સ્વીકાર કરવું છે, પણ એફઆઈઆર માટે નથી કરવું. ખરેખર તો સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કરતા પહેલા એફઆઈઆર કરીને આમની ધરપકડ કરવી જોઈતી હતી, જે તમે નથી કરી. એટલે ગુજરાતની પોલીસ એ કથિત રીતે સ્વીકાર કરે છે કે payal goti અને મનીષ વાઘસિયાની સામે અત્યાચાર થયેલા છે અને પણ અમે એમને ડિપાર્ટમેન્ટલ કરીને અમે નાની મોટી ફરિયાદને આપણે સજા કરીશું, પણ અમારે એમની સામે એફઆઈઆર કરવી નથી. જો ના કરવી હોય તો સુપ્રીમ કોર્ટ સુધી એક મહિનો નહીં, એક વર્ષ નહીં, 10 વર્ષ સુધી પણ લડત આપવામાં આવશે. જ્યાં સુધી એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી આનંદ યાજ્ઞિક, payal goti, મનીષ વાઘસિયા અને amreli સાથે ઊભો છે અને ઊભો જ રહેશે અને આમ તમને ઇન્ટરવ્યુ આપ્યા કરશે.
આ હતા આનંદ યાજ્ઞિક કે જણાવી રહ્યા છે કે મામલો નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જવું પડે તો પણ જશે અને ન્યાય મેળવીને જ જમશે. ફારૂક કાદરી, Gujarat Tak.